નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજપીપલા ડેડીયાપાડાને જોડતો યાલ બ્રિજનું ખાતમુહૂર્ત ભરૂચના લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ કર્યું. તો આવો જોઈએ એક રિપોર્ટ. યાલ મોવી બ્રિજનું MP મનસુખ વસાવાના હસ્તે સાત કરોડના બ્રિજનું ખાતમુહૂર્ત. મનસુખ વસાવાએ ફરી ધારાસભ્ય ચૈતર વસાવાના પ્રહાર પર સ્ટેજ પરથી ફરી નામ લીધા વિના ચૈતરભાઈને વસાવાને લલકાર્યા. કેટલાક લોકો રાક્ષસોની જેમ માનસિકતા ધરાવે છે તેમ મનસુખ વસાવાએ કહ્યું. સારા કાર્ય યજ્ઞના હાડકા નાખે તેમ મનસુખ વસાવાએ કહ્યું. કેટલાક લોકો વિકાસ થાય તે નથી ગમતું તેમ મનસુખ વસાવાએ કહ્યું હતું.
જો મેં કાલે ચૈતરભાઈના બે ઇન્ટરવ્યુ જોયા. એક સામૂહિક મીડિયા પાસેનો ઇન્ટરવ્યુ જોયું, અલગ અલગ બધી મોટી ચેનલો હતી. તો એ ચેનલ મેં ચૈતરભાઈ એવું કહે છે, મનસુખભાઈ તમારા વડીલ છે, ત્યાં ઘટના ઘટી ત્યાં પ્રાંતમાં એ પાંચ મિનિટ આવીને પાંચ મિનિટમાં કંઈક કરીને જતા રહ્યા. પાંચ મિનિટની પાંચ મિનિટમાં શું માણસ કાવતરું કરવાનું, એ પોતે જ કહે છે અને મને વડીલ કહે છે. અને બીજા એક એનો જે પ્રિય મીડિયા છે એમાં વિશેષ પ્રમાણમાં ઇન્ટરવ્યુ આપે છે કે આખું કાવતરું મનસુખભાઈએ કર્યું છે, ત્યાં આવ્યા, ત્યાં રોકાયા, બધું પ્લાનિંગ કર્યું, ખોટી ફરિયાદ ઉપજાવી કાઢી, બીજા પાંચસો આગેવાનો હતા, નામ નથી લીધું, પછી અધિકારી હતા. ભાઈ એ દિવસે મારી પાર્ટીની મિટિંગ હતી. ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ આટોદરિયાએ મિટિંગ લેવા માટે આવ્યા હતા, ઇન્ડેકા સંસ્થામાં હતી. અને હું રેસ્ટ હાઉસમાં હું એની મોતી મોતીબેન મારુતિસિંહ આટોદરિયાને અમે બધા રાહ જોઈ રહ્યા હતા. અને અમને જેવી ખબર પડી કે આ રીતના ઘટના ઘટી છે તો હું કે અમે ગયા. તેના પર અમારા પેલા મોતીસિંહભાઈ એ પેલી બીજી એક સંકલનની મિટિંગ હતી, એ મિટિંગ પૂર્ણ કરી અને એ ઘરે જઈ રહ્યા હતા. પણ ત્યાર પછી આ ઘટના ઘટી, પછી અમે બધા ત્યાં ભેગા થઈ ગયા. હવે બીજી બાજુ મારો મિટિંગનો ટાઈમ થઈ ગયો, હું તરત મિટિંગમાં નીકળી ગયો અને મને ખબર પડી કે આને ટોટલી પ્રોસિજર ચાલુ થઈ કે પ્રાંત અધિકારીને પૂછ્યું મેં કે સાહેબ શું છે? પ્રાંત અધિકારી કીધું, બીજા અધિકારી પણ કીધું કે એટીવીટીની મિટિંગ હતી અને ચૈતરભાઈએ કે મોબાઈલ સંજયને માર્યો, પછી ગ્લાસ છૂટો માર્યો, બાકીના બધા જ લોકોએ કર્યું. આ બધા જૂઠા થોડા હોય. સીસીટીવી માટે હું પોતે કહું કે સીસીટીવી કેમેરા હોવા જોઈએ, પણ હું પણ આક્ષેપ કરી શકું છું. સીસીટીવી કેમેરા હતા, પણ એક અધિકારીને ચૈતરને બચાવવા માટે સીસી કેમેરા ને હટાવી દીધા છે, ડેમેજ કરી દીધા છે. હું આક્ષેપ કરી શકું છું, હું આક્ષેપ કરી શકું, પણ મારો ખોટો આક્ષેપ નથી. એ જ રીતના વાતો કરે છે, કાયદાની ભાષામાં હું પણ કહી શકું છું. ને મને શંકા છે, પ્રાંતની પ્રાંતની કચેરીમાં સીસીટીવી કેમ, સીસીટીવી કેમેરા કેમ ના હોય? એ હતા ને એ સીસીટીવી એના એમના પ્રિય અધિકારી હટાવી ના લીધા હોત તો આજે આજે હજુ જેલમાં હોત.
ભાઈ, સોશિયલ મીડિયામાં સાહેબ એવું ચાલે છે કે ચૈતર બહાર આવે એટલે તમે બધા ખાતમુહૂર્તો કામ કર્યા છે.
તદ્દન ખોટી વાત છે. સરકારમાં મંજૂર થયેલા કામો ભરૂચ નર્મદા પૂરતું નથી, આખા ગુજરાતમાં ખાતમુહૂર્ત થાય છે. મુખ્યમંત્રી ખાતમુહૂર્ત કરવા જાય છે ને સમય જે ખાતમુહૂર્ત ના કરે તો કામો ક્યારે પૂર્ણ થવાના છે? આ આ તો જેને નાચવું નથી એને આંગણું વાંકો કરવું છે. હવે બી હવે હું ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કેટલા લોકો છે, હવે ત્યાં પાર્ટીને મજબૂત બનાવવા માટેનો આ એમનો અભિગમ છે, એમના કાર્યક્રમો છે. એટલે સરકાર પર આક્ષેપ મૂકો, અમારા પર આક્ષેપ મૂકો અને સોશિયલ મીડિયામાં એ હાવી થઈ રહ્યા છે. એ કેટલાક ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે, યુવાનોને ગેરમાર્ગે દોરે છે. આ યુવાનોને સોશિયલ મીડિયામાં જે કેટલાક યુવાનો અમારા વિરુદ્ધમાં પોસ્ટ મૂકે, સરકાર વિરુદ્ધમાં પોસ્ટ મૂકે છે, એને એ યુવાનોને બિચારાને ખબર નથી, એ એમને આ ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એ યુવાનોને આવનારા દિવસો નુકસાન છે. જો અમે તો હાથીની જેમ ચાલીએ છે અને પાછળ કૂતરા બસે ને તો પાછળ ઓળીને જોતા નથી, બસતા કૂતરા એ ભૈસા કરે. અમારું કામ અમે કરીએ, અમે કર્મમાં માને છે. મારા મોદી સાહેબ રાષ્ટ્રના ઉન્નતિ માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે. ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ એ રીતના કાર્ય કરી રહ્યા છે. ટીકા કરનારા લોકો ટીકા કરે છે. આજકાલના ચૂંટાયેલા લોકો ભૂપેન્દ્ર અને ભાજપના દિગ્ગજ નેતાની હરોળમાં આવવાના પ્રયત્ન કરે, પણ ક્યારે આવવાનો છે?